ધોરાજીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેમાં સ્થાનિકોએ નગરપાલિકા સફાઈની પ્રાથમિક સુવિધા બાબતે નિષ્ફળ ગઈ હોવાનું જણાવ્યું છે. તો ભાજપ કોંગ્રેસના નેતાઓ છટકબારી ગોતી જવાબદારીમાંથી છટકી રહ્યા છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરમાં રોડ રસ્તા ખાબડા ખબડા થઈ ગયેલ છે, ખરાબ થઈ ગયેલ છે. તેનું કારણ એકમાત્ર છે કે ઘણા સમય થઈ વરસાદ ચાલુ હોય અને ચાલુ વરસાદના હિસાબે રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે. પરંતુ મારે એટલું કહેવું છે કે ધોરાજી નગરપાલિકા આજથી દોઢ વર્ષ પહેલાં પાંચ વર્ષ ધોરાજીનું નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને કોંગ્રેસ શાસિત નગરપાલિકા દ્વારા જે કંઈ પણ ધોરાજી શહેરના રસ્તાના કામ કોન્ટ્રાક્ટર દ્વારા દેવાના તેમાં મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને તેના કારણે હાલ રસ્તાઓ થોડા વરસાદ પડવા છતાં પણ ધોવાઈ ગયેલ છે અને તેના માટે ધોરાજી નગરપાલિકામાં જે તે શાસન કોંગ્રેસનું હતું તે જવાબદાર છે. તેમજ ધોરાજી શહેરમાં જે કાંઈ ગંદકી, કચરો કે સાફ સફાઈના કામો માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ ધોરાજી ધોરાજી નગરપાલિકામાં વહીવટદાર તરીકે ડેપ્યુટી કલેક્ટર સાહેબનું હસ્તક છે તેઓને મળેલ અને ધોરાજી નગરપાલિકામાં દ્વારા તાત્કાલિક રોડ રસ્તાના કામ સમારકામ થાય, જે કાંઈ કચરો હોય, ગંદકી હોય, સાફ સફાઈ કરવાનું હોય તે તાત્કાલિક ધોરણે સાફ સફાઈ થાય, જેથી લોકોને કોઈ મુશ્કેલી ન પડે અને કોઈ રોગચાળો ન થાય તે માટે ધોરાજી નગરપાલિકાના કર્મચારી અને અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે કામ કરવા માટે રજૂઆત કરેલ છે.
હું ધોરાજીનો રહેવાસી છું. ભૂતનાથ મંદિર મહાદેવનો પૂજારી છું. હોકરા કાંઠે ભૂતનાથ મંદિર આવેલ છે. ત્યાં એટલી ગંદકી છે કે વાત પૂછોમાં, કોઈને મંદિરે આવવું જવું હોય તો જઈ શકતા નથી. પુલ ઉપરથી પાણી ગંદકીવાળું જાય છે, મંદિરે જવાતું નથી. શ્રાવણ માસ આવી રહ્યો છે. હવે શ્રાવણમાં કોઈ પણને પૂજા કરવી હોય, મંદિરે જવું હોય, દર્શન કરવા હોય તો કોઈ જઈ શકે નથી. ધોરાજી આખામાં કોઈ પણ ઠેકાણે ગમે ને ગંદકી એટલી ગંદકી છે કે કોઈ કોઈ સુધરાઈ સભ્ય કોઈ સુધરાઈ જોતું નથી, આવતું નથી, ધ્યાન દેતું નથી.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દેતું જ નથી, આવતું નથી, જોતું નથી કે ભાઈ આ ગંદકી આટલી હોવા છતાં કે કરવું જોઈએ, જવું જોઈએ, નથી કોઈ જાતનું કાંઈ કરતા.
કેવા ગ- ગંદકીના કેવા ગજ ખડકાયેલા છે?
ગંદકીને અતિ ઘણો સારી કોર ગંદકી એટલી છે કે જેના થકી રોગચાળો ફેલાવાની શક્યતા છે. રોગચાળો એટલો ફેલાવી રહેવાનો છે કે જેના થકી સરકારી દવાખાના ભરાઈ જવાના છે. સારી કોર ગંદકી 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 સિવાય કોઈ વસ્તુ નથી.
નગરપાલિકાએ જાઓ તો શું જવાબ આપે છે?
નગરપાલિકામાં આ કરી જાવ, આ કરી જાવ, આટલું જ બોલે છે, એના સિવાય કોઈ રસ્તો નથી, કોઈ કરતું નથી, આવતું નથી.
રજૂઆતો કરી?
રજૂઆતો કરવા છતાં નથી કોઈ આવતું.
મારું નામ દિનેશભાઈ વરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને હાલમાં નાયબ કલેક્ટર હસ્તક ધોરાજી નગરપાલિકાનો વહીવટ ચાલે છે. આ નગરપાલિકાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, જેને કારણે સરકારશ્રી દ્વારા આ નાયબ કલેક્ટરની બદલી કરવામાં આવી હતી અને આને છાવરવા માટે ધોરાજીના ભાજપના સ્થાનિક ધારાસભ્ય મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ પાડલિયાએ બદલી પણ રોકાવી દીધી હતી. ત્યારે હાલમાં જોઈએ તો આ ધોરાજી, સમગ્ર ધોરાજી શહેર ગંદકીના ગંજથી ખડકાયેલ છે અને ધોરાજી શહેરને જે સુવિધાઓ મળવી જોઈએ સુવિધાઓ મળતી નથી. હાલમાં ધોરાજીની અંદર જોઈએ તો ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ છે, લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે, છતાં પણ આ વહીવટદારના પેટનું પાણી હલતું નથી.
શું સ્થાનિક ભાજપના નેતાઓ પણ
ધોરાજી સ્થાનિકના સ્થાનિક ભાજપના આગેવાનો પણ આની સાથે સંકળાયેલા છે અને એની મીઠી નજર છે. ક્યારે માત્ર રજૂઆતો કરીએ છીએ એવી વાતો કરે છે, પણ આજ દિન સુધી કોઈ નક્કર પરિણામ લાવવા માટે કે નક્કર પરિણામ લઈ આવ્યા હોય તેવું બન્યું નથી.
શું કહેશો દિનેશભાઈ, કાગળ ઉપર સફાઈ, ભ્રષ્ટાચાર કેવી રીતે સફાઈ?
અત્યારે હાલમાં ધોરાજી શહેરની અંદર જોઈએ તો ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે, સફાઈ થતી નથી, માત્ર કાગળ ઉપર જ આ કાર્યવાહી થતી હોય તેવું લાગી રહ્યું છે અને સ્થાનિક ભાજપના આગેવાનો મૌન સેવી રહ્યા છે.